સુરતમાં પ્રથમ વખત દિવ્યાંગ લોકોનો સમૂહ લગ્ન યોજાયો હતો, જેમાં હિન્દુ દીકરો અને મુસ્લિમ દીકરીએ લગ્ન કર્યા છે અને બંને પરિવારો ગલે મળીને મુબારકબાદ આપી હતી. સુરતમાં પ્રથમવાર દિવ્યાંગ લોકોનો સમૂહ લગ્ન યોજાયો હતો, જેમાં ત્રણ દિવ્યાંગ દીકરીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. દિવ્યાંગ એકતા ટ્રસ્ટ દ્વારા સુરત શહેરના સિંગણપોર શાક માર્કેટ પાસે આવેલા મનપા મલ્ટીપર્પઝ હોલ ખાતે અખાત્રીજના શુભ દિવસે સર્વજ્ઞાતિની ત્રણ દિવ્યાંગ દીકરીઓના સમૂહ લગ્ન અને કન્યાદાન યોજાયું હતું, જેમાં ત્રણ દિવ્યાંગ દીકરીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આ પ્રસંગે મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને પ્રભુતામાં પગલાં પાડનાર ત્રણ દીકરીઓને આશીર્વાદ આપ્યા હતા.
મારું નામ રાબારી બાબુભાઈ વેરસીભાઈ છે. હું દિવ્યાંગ એકતા ટ્રસ્ટમાં પ્રમુખનું સ્થાન છે મારું.
આજે કઈ રીતે સમૂહ લગ્ન છે ને આજે કેટલી દીકરીઓનું સમૂહ લગ્ન છે?
આજે દિવ્યાંગ દિવ્યાંગ એકતા ટ્રસ્ટ દ્વારા સર્વ જ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરેલું છે.
દિવ્યાંગ
એમાં ત્રણ દીકરીઓનું સમૂહ લગ્નનું આયોજન છે.
કેટલા વર્ષોથી તમે આ સમૂહ લગ્ન કરો છો અને કોણ કોણ સહયોગ કરે છે?
આ મારી સંસ્થામાં પ્રથમ સમૂહ લગ્નનું આયોજન છે અને મારી સંસ્થાનું રજિસ્ટ્રેશન થયું ને એક વર્ષ થયું છે અને એક વર્ષમાં મારો મોટામાં મોટો પહેલો કાર્યક્રમ છે.
શું કહેશો આ સમૂહ લગ્નમાં દિવ્યાંગ બાળકો બી, આ દિવ્યાંગ બચ્ચાઓ બી છે, શું કહેશો, એનું શું મેસેજ છે? તમે ખુદ એક દિવ્યાંગ.
હું એક દિવ્યાંગ છું ને હું એક કહેવા માગું છું કે આજે જે ભાઈચારાની વાત કહેવામાં થઈ જાય છે કે આજે મારી પહેલી પ્રથમ જોડું છે એમાં એ મુસલમાન દીકરી છે અને આપણો હિન્દુ દીકરો છે, પણ એ મુસલમાન મા બાપે હિન્દુ દીકરીને, આ મુસલમાન દીકરીને કન્યાદાન કર્યું છે. આવો દાખલો પહેલી વાર બન્યો છે કે સો વર્ષમાં આવો દાખલો ક્યારેય નહીં બન્યો હોય કે ભાઈ મુસલમાન પોતાનું દીકરીઓને કન્યાદાન આપવા હિન્દુ આપે આવેલા છે. એટલે બહુ એમનો બી આ ભાઈચારાનો એક પ્રશ્ન જાય છે.
શું મેસેજ આપશો આવા બચ્ચાઓ માટે તમે?
આ હું એવો મેસેજ આપું છું કે આવી આવી દરેક દાતાશ્રીઓને ખૂબ ખૂબ આભાર માનું છું કે જે અમને સાથ અને સહકાર આપ્યો છે.
કોણ કોણ સહયોગ કર્યો છે અને મુખ્ય મહેમાન કોણ કોણ?
મુખ્ય મહેમાન હતા શ્રી વિનુભાઈ મોરડિયા સાહેબ અને અમારા ધ અવધ રેસ્ટોરન્ટના સુનિલભાઈ ચૌધરી.
આપકા નામ ક્યા હૈ?
मेरा नाम है पल्लवी बेन व्यास।
आप कहाँ पे रहते हो सूरत?
जी,
વहाँ पे रहते हो?
मैं रहता हूँ ना, I am a Brahmin, मैं ब्राह्मीण हूँ और ब्राह्मीण फलिया में रहती हूँ, गोपीपरा में।
आपकी उम्र कितने साल है?
I am sixty, I am seventy nine.
ये जो समूह लगन आप देख रहे हो अभी, ये आपकी लाइफ का कितना बड़ा समूह लगन है, ऐसा समूह लगन देखा है?
बहुत सारे देखे, बहुत सारे देखे और कराए भी है। लास्ट सात साल लड़की की शादी के ये टाइम तीन लड़की की शादी जो बाबू ने शुरू करी है, मैंने पूरा सपोर्ट किया है, लेकिन सौ साल में नहीं हुआ ऐसा पहली बार हुआ है। जब पहलगाम वाला झगड़ा चल रहा है तब एक मुस्लिम लड़की को उसका भाई और भाभी आके कन्यादान देता है, इससे बड़ी बात कोई होती ही नहीं सकती।
क्या मैसेज देना चाहोगे बच्चों को, किस तरह का आशीर्वाद दोगे?
ऐसा भाईचारा होना चाहिए, झगड़ा मत करो, धर्म के नाम पर झगड़ा से अच्छा नहीं है। अच्छा है यहाँ रहो, अच्छी तरह से रहो और हमको अच्छी तरह से रहने दो।
આપણું નામ?
મારું નામ ઉમાબેન ભરતભાઈ ગોહેલ.
ક્યાંથી આવો છો તમે?
અમે મોરબીથી આવીએ છીએ.
શું કામે આવવું પડ્યું મોરબીથી સુરત આવ્યા તો શું છે?
અમારા દીકરાના લગ્ન છે તે માટે અમે આવેલા છીએ.
તમારો છોકરો, તમારો દીકરો શું છે, દિવ્યાંગ?
હા, મારો દીકરો દિવ્યાંગ છે, ચાર પગથી ચાલે છે, ઊભો થઈને ચાલી નથી શકતો.
આ તમારી દીકરી કેના સાથે, આ તમારો દીકરો કેના દીકરી સાથે પરણે છે, શું નામ છે છોકરો?
અમારો દીકરો નસીમબેન નામ છે એનું, એની સાથે લગ્ન કરે છે.
આ મુસ્લિમ સમાજની?
હા, મુસ્લિમ સમાજની દીકરી છે અને અપંગતાના હિસાબે એ લોકોની જોડી બનાવેલી છે. અમે એ લોકો લવ મેરેજ જ છે, સંસ્થામાંથી મળેલા છે એ છે કાગળિયા લઈને. પણ એ અપંગ દીકરી છે, એના હિન્દુઓનો દીકરો છે, એને મુસ્લિમ દીકરી છે અને એના આશા અને અરમાન લઈને અમારા ઘરે આવેલી છે અને એના બધા સપના અમે પૂરા કરીશું.
શું મેસેજ આપશો કે એવો એવો કાર્ય કરી રહ્યા છો તો શું મેસેજ આપશો તમે સમાજને?
અમે સમાજને એ મેસેજ આપશું કે આજકાલ કે વહુઓને લોકો કઈ રીતે રાખે છે, અમે એવું નહીં રાખીએ, અમે જે પેટની દીકરી જેવું રાખીશું. અને હાલમાં બી એ દીકરી એમ એ કરેલી છે અને નોકરી માટે એનું પ્રયત્ન ચાલુ છે અને અમે એને પૂરો સપોર્ટ કરીએ છીએ.
કે આપણું નામ શું છે,
હા, મારું નામ ભરતભાઈ ગોયલ. ભરતભાઈ, ગામ મોરબી છે.
ક્યાંથી આવ્યા છો, તમારો દીકરો કોણ છે, શું નામ છે તમારું?
હા, મારો દીકરો આનંદ. આનંદ.
તમારી જે દીકરી સાથે સમૂહ લગ્નમાં શાદી થઈ છે એનું
હા હા, એ નસીમબેન, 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 નસીમબેન આવા ગામની.
શું નામ છે એનું? આ આ ક્યાંની દીકરી છે, શું કહેશો
ના, એ મારી દીકરી એમાં રાખવું.
એનો?
એમાં
આ નસીમબેનનો કોઈ પરિવારમાંથી છે?
પરિવારમાંથી કોઈ નથી. એના તરફથી આ અમારા કિશનભાઈ છે ને મોરબીના, હા એ છે કિશનભાઈ, એ એને દીકરી એને કરી છે કિશનભાઈ.
તમારું નામ શું છે?
કિશનભાઈ અશોકભાઈ પેથાણી.
નસીમબેન
એમને મેં દીકરી કરી છે, બરોબર.
આ દિવ્યાંગ છે, શું છે બોલો તમે?
હા, અપંગ છે, બરોબર.
અપંગ છે.
એના માટે એનું કોઈ હતું નહીં, એની દીકરી મેં કરી છે, બરોબર. કીધું આપણે એ રીતે થાય તો કોઈકને સપોર્ટ કરી શકીએ, બરોબર. કોઈ ગરીબ માણસ હોય તો એને કામ આવી શકે એના માટે.
શું કહેશો એવા લગ્ન થાય છે દિવ્યાંગ બાળકો?
અમે તો સારું જ કહીએ છીએ કે આવા જોડી મળે ને કુદરતે આવી જોડી બનાવી હોય, બરોબર, તો ભલે ગિનાતી ગમે તે હોય,
આ મુસ્લિમ દીકરી છે, હિન્દુ દીકરો છે, તો તમે શું વિચારો?
કાંઈ નહીં, સારું જ. અમારા પરિવાર તરફથી અમે બધા પરિવારને એમ કહીએ છીએ કે આવું સારું, બરોબર. આવો અપંગ છોકરા હોય કે અપંગ છોકરી ઘરમાં જતું હોય એના માટે સુખ શાંતિ જોઈએ, સારું જોઈએ.
આ દીકરી શું કરે છે,
દીકરી અત્યારે નોકરી કરે છે, ઓલા કોમ્પ્યુટર લાવે ને, કોમ્પ્યુટર એ ભણવાનું, કોમ્પ્યુટરનું ભણે.
ક્યાં જગ્યાએ?